મારે આજની તારીખે મારા ખેડૂતના ખાતામાં પૈસા જોઈએ, બાકી અમે બીજું કાંઈ અમે કોઈ નવી તારીખ સાંભળવા માંગતા નથી. કાં આજની તારીખે ખેડૂતના પૈસા આપો ને કાં મેનેજર તરીકેની, બેંક મેનેજર તરીકેની ખુરશી આ સાહેબ ખાલી કરે. બાકી કોઈ વસ્તુ સાંભળવામાં નહીં આવે સાહેબ. આ બાકુ છે. અમારી ધીરજ ખૂટી ગઈ ખેડૂતોની, ખેડૂતોની ધીરજ ખૂટી ગઈ છે. એક ટકોય કોઈ વસ્તુ સાંભળવામાં આવશે નહીં. ધક્કા ખવડાવ્યા ખેડૂત બિચારા અભણ માણસ હોય, ગરીબ માણસ છે, આ તમારી બેંક આવે બિચારાને સ્લીપ ભરતા નથી આવડતી, ત્યારે અહીંયા તમારા સ્ટાફ દ્વારા ડરાવા ધમકાવવામાં આવે ખેડૂતને. ખેડૂતને ડરાવા ધમકાવવામાં. ખેડૂત એટલે જગતનો તાજ છે સાહેબ. તમે બધા એના નોકર છે. જેટલા પણ સરકારમાં નોકરી કર પગાર લે બધા જનતાના નોકર છે. તો નોકરની એમ કામ પણ કરવું પડે ને. પગાર શેનો આપે બેંક? આ બેંક તમારે હાલે કોના થકી? મને કયો તમે, કોના થકી ચાલે છે? સરકાર થકી નથી ચાલતી, આ ખેડૂત થકી ચાલે છે. અને આજે એક ખેડૂતને તમે ધક્કા ખવડાવશો, એક ખેડૂતને ધક્કા ખવડાવશો. હવે ધક્કા ખાવાની સહનશીલતા પૂરી થઈ ગઈ છે. આજની તારીખે અમારે ખેડૂતના એકાઉન્ટમાં વીમાના પૈસા જોઈએ છે. આ વીમાના પૈસા આપો ને આ ખુરશી ખાલી કરો સાહેબ, બરાબર છે ને? અમારે આ આ ન્યાય જોઈએ છે. બાકી ખેડૂતોએ તાળાબંધી કરી છે. તમારે પોલીસ પોલીસ તરીકે જો સાહેબ આવ્યા છે, હજી તમારે ગાડીઓ બોલાવી તો બોલાવી લ્યો. બધાને જ્યાં તમારે જે એક્શન લેવી લ્યો, અમે તૈયાર છે. અમે જેલમાં જવાય તૈયાર છે અને ફાંસીના માસડે લટકવા પણ તૈયાર છે. પણ અમારા ખેડૂતને અમારો જીવ આપવો પડશે તો જીવ આપીને પણ અમે ખેડૂતને ન્યાય અપાવશું. આજે હું જીવ નહીં આપીશ ને તો મારા ગુજરાતના કાંઈક ખેડૂત તમારા ત્રાસથી આત્મહત્યા કરીને મરી જશે. એનો જવાબદાર કોણ રહેશે? તમે રહેશો સાહેબ? તમે એમના જવાબદાર છો? તમે એના જવાબદાર રહેવાના હોય તો ચાલો હું માની લઉં, તો આપણે લેખિત આપી દઈએ કે ભાઈ તમે જવાબદાર છો, કોઈ કઈ કરશે તો.
તમે તે દિવસે મને કીધું હતું ને કે જેને લઈને આવો એને આવજો લઈ.
આવી રીતે તમે ધમકાવો છો સાહેબ? ખેડૂતોને ધમકાવો છો અહીંયા કે તમારે ખાલી કરી દો.
તમારા જેટલા લેવા લઈને આવજો, જવાબ દીધો.
કેમેરામાં હોય.